બનાસકાંઠા જિલ્લાના પેન્શનરો દ્વારા કરવામાં આવી રજૂઆત. વિવિધ પડતર માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના પેન્શનરો દ્વારા કરવામાં આવી રજૂઆત. વિવિધ પડતર માંગણીઓને લઈને કરવામાં આવી રજૂઆત. સાતમા પેન્શન સુધારા બિલની અંદર જે અમારી માંગણીઓ સાતમા પગાર પંચમાં જે રીતે મળતી હતી તે રીતે મળવી જોઈએ. આઠમા પગાર પંચના લાભો પણ તમામ પેન્શનરોને મળે. તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે કંઈ પણ મળતું હોય એ અમને મળવું જોઈએ. મોંઘવારી ભથ્થા સરકાર જે દર વર્ષે આપે છે તે બંધ કરવા માંગે છે અને આઠમું પગાર પંચ સરકાર આપવા માંગતી નથી. કોરોના સમયની પણ મોંઘવારી ભથ્થું આપવાનું હજુ બાકી છે. સૌથી વધુ પેન્શનરો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જિલ્લા પેન્શન મંડળ દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર.
મારું નામ ગોસ્વામી નથુગીર પીરગર, રહેવાસી ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. અમારા જિલ્લાના પેન્શનર યુનિયન મંડળ દ્વારા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનો વિષય મુખ્ય એ છે કે પેન્શન સુધારા બિલની અંદર અમારી જેટલી માગણીઓ સાતમા પગાર પંચમાં જે પ્રમાણે મળતી હતી એ પ્રમાણે મળે અને આઠમા પગાર પંચના તમામ લાભો પેન્શનરોને મળે એવી અમારી સૌની ઈચ્છા છે. અને એ અનુસંધાને અમે આજે લડત રૂપે એક આવેદનપત્ર સાહેબશ્રીને રજૂ કરેલું છે અને તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે કંઈ મળતું હતું એ પ્રમાણે અમને મળવું જોઈએ એવી અમારી માંગણી છે. અને એ સાહેબ સુધી પહોંચે અને અમે સૌ સાહેબને આ વિનંતી સાથે કહીએ છીએ કે અમારી આ માંગણીઓને ગ્રાહ્ય રાખી અને અમારા અમને પ્રશ્નોનો નિકાલ કરે.
મારું નામ હરિભાઈ દેવાભાઈ મગરવાડિયા, રહેવાસી ગઢ, ગઢ યુનિટ પ્રમુખ, પેન્શનર. અમારી માગણી એ છે કે જે આ મોંઘવારીના હપ્તા છે દર વર્ષે મળે છે એ સગા સરકાર સ્થગિત કરવા માગે છે, તેમજ આઠમું પગાર પંચ પણ આપવાનું ના પાડે છે. અઢાર મહિનાની અગાઉની મોંઘવારી કોરોના સમયની પણ બાકી છે, જે પણ સરકાર તરફથી કંઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. આજે અમે કલેક્ટર સાહેબને મળ્યા અને સાહેબે વાત કરી કે તમારી આ બધી જે માગણીઓ છે અમે દિલ્હી સરકાર સુધી પહોંચાડીશું એવું આશ્વાસન આપ્યું છે. તો અમારી આ માગણી બનાસકાંઠા યુનિટ વતી બધાની સંતોષાય અને કર્મચારીઓને ન્યાય મળે એવી સરકાર પાસે આશા અને અભિલાષા માગીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ.
ઊભા રહેજો દાદા, બોલો દાદા.
દાદા, આજે શેની રજૂઆત છે?
તાલુકા પેન્શન એસોસિએશનના આજના પ્રોગ્રામમાં અમારી જે માંગ બાકી છે એ પૂરી કરવાની છે અને કરશે જ. અને એ મારા સ્ટાફ તરફથી પણ સહકાર છે, અધિકારીઓ તરફથી પણ સહકાર છે અને સરવાળે સારું પરિણામ આવશે, આવશે, આવશે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી જે છે કે જે પેન્શનના બેઝિક પે જે છે જે મળવો જોઈએ એ તે બીજું
આઠમું પગાર.
આઠમા પગાર પંચનો
સાતમું પગાર પંચ તો ને આઠમા આઠમા પગાર પંચ જે મળવા પાત્ર છે એમાં ગમે તે રીતે એ ઠાંસો મારીને કાઢી મૂકે છે, એટલે અમારે આ કરવું પડ્યું છે.
મળી ગયું આઠમું. ડીએમાં.
બીજા બીજા ઓકે ઓકે બરોબર, બીજા ભાઈ.